rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે, ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. પેશીકોષોમાં કોષીય શ્વસન જ્યારે થતું હોય તો એવી પ્રક્રિયા દરમિયાન કોષીય શ્વસન તો જ્યારે ચારક શ્વસન થાય ત્યારે સીઓ ટુ ઉત્પન્ન થવાનો છે. આપણે વાત જાણીએ છીએ. આ સીઓ ટુ પેશીકોષોથી આજુબાજુના રુધિર કેશિકાઓમાં વહેતા રુધિર પ્રસરણ પામે છે અને તે બે સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે ફેફસાના વાયુકોષના રુધિર વાહિનીઓ સુધી પહોંચવા માટે. આપણે હમણાં બંને વાત સમજાવી તમને. એક ભૌતિક દ્રાવણ સ્વરૂપે, વિવિધ રસાયણ સ્વરૂપે. જે ભૌતિક દ્રાવણ સ્વરૂપે વહન થતું હોય છે એ કેટલું આપણે વાત કરી? Seven percentage. Clear? H two C carbonic acid બનાવી દે છે, સિમ્પલ એચ ટુ સીઓથી બનાવી કાઢે છે. એચ ટુ સીઓની સાંદ્રતા વધતા આનું તરત જ વિયોજન થઈ જાય. કયા સ્વરૂપમાં? એચ પ્લસ અને એચ સીઓ થ્રી માઇનસ સ્વરૂપમાં, બાયકાર્બોનેટના આયનિક સ્વરૂપમાં રહેતો હોય છે. પરિણામે મુશ્કેલી બહુ પડતી નથી. જો રુધિરમાં એચ ટુ સીઓ વધે છે તો રુધિરની પીએચ ચાર પોઈન્ટ પાંચ થઈ જાય. એ બેલેન્સ કરવા માટે સાત ટકા વહન થતું હોય છે. વિવિધ રાસાયણિક સંયોજન સ્વરૂપે, એમાં છે પહેલો કાર્બોમિનો ઘટક સ્વરૂપે, તો જો હિમોગ્લોબિન સાથે જોડાઈ જાય તો કાર્બોમિનો હિમોગ્લોબિન, અને પ્રોટીન સાથે જોડાય તો કાર્બોમિનો પ્રોટીન બનાવી કાઢે અને વહન પામતું હોય છે લગભગ વીસથી પચીસ ટકા. હવે જે વહન થાય છે ને બાયકાર્બોનેટ સ્વરૂપે વહન થાય છે. બહુ જ મહત્વનો મુદ્દો. આ જે બાયકાર્બોનેટ સ્વરૂપે વહન થાય ને એમાં શું યાદ રાખો, બરાબર જોતા જઈએ આપણે. તો આપણી પાસે બે જગ્યા છે. એકનું નામ છે એકનું નામ છે આરબીસી એટલે કે રક્તકણ, અને બીજાનું નામ છે રુધિર રસ. બરાબર અહીંયા સમજજો બાળકો. પહેલા એક થોડુંક રાસાયણિક સમીકરણમાં તમને સમજાવું છું, ક્યાંક કોઈક એમસીક્યુ બને તો તમને આવડી જાય એ સંદર્ભમાં. તો રક્તકણમાં શું થઈ જાય છે? તો રક્તકણમાં જે કાર્બન ડાયોક્સાઇડ આવે છે એ રક્તકણમાં એટલે પાણી સાથે જોડાઈ જાય, અને એના માટે જવાબદાર કોણ છે? તો કે કાર્બનિક એનહાઇડ્રેસ ઉત્સેચક, અને એના માટે સક્રિય કરવા માટે ઝિંક જવાબદાર છે, ઝેડ એન પ્લસ ટુ. તો એ બનાવી કાઢે છે H two C O three કાર્બનિક એસિડ. અને આ એકદમ ઝડપી પ્રક્રિયા. સર કેટલી ઝડપી કહેવાય? જો કોઈ તમને પૂછે તો કેટલી ફાસ્ટ ખબર તમને? તો છ લાખ અણુ પ્રતિ સેકન્ડમાં બનાવી કાઢે. પણ જો રુધિરરસની વાત કરી દઈએ તો ત્યાં પણ શું થાય છે? કાર્બન ડાયોક્સાઇડ સાથે પાણી જોડાઈ જાય અને એને કારણે ત્યાં બહુ નહિવત પ્રમાણ ઉત્સેચક કહીએ આપણે, એટલે ખરેખર કામ નથી જ કરતો. તો પરિણામે શું થઈ જાય છે? આગળ એચ ટુ સીઓથી બનાવી કાઢે અને આ પ્રક્રિયા ધીમી છે. સર કેટલી ધીમી ચાલે કહું તમને? તો બસો અણુ, ટુ હંડ્રેડ અણુ, માત્ર બસો અણુ પ્રતિ કલાક બનતા હોય છે. તો કેટલી ધીમી પ્રક્રિયા જુઓ તમે, આ સેકન્ડમાં કલાકમાં ચાલતી છે. અને એટલા જ માટે આપણા રક્તકણ અને રુધિરરસ બંને મળી અને બાયકાર્બોનેટ સ્વરૂપે સીઓ ટુનું વહન કરતા હોય છે. તો એમાં આની પાસે શું પ્રક્રિયા થાય? આટલું સ્પીડ બની જાય ને એટલે તરત જ એનું એચ ટુ સીઓ થ્રીનું એના શરીરમાં એટલે કે રક્તકણની અંદર આયનીકરણ થાય, એચ પ્લસ અને એચ સીઓ થ્રી માઇનસ બનાવી દે. જેવો આ રચના થાય એના પાસે તૈયાર પહેલેથી જ પહેલેથી જ કે એચ બી, આપણે હમણાં વાત કરીને કે કે એચ બીઓ ટુ શું કરે છે? તો કે ઓક્સિજનનું વહન કરે છે. તો એમાંનો કે એચ બીની પાસે રેડી છે. આ કે એચ બી સાથે આ આયનિક ફોર્મની પ્રક્રિયા થતી હોય છે, તો બનાવી દે છે K H C O three potassium bicarbonate અને બનાવી દે છે એચ એચ બી. જે આપણે હમણાં વાત કરી હતી કે એચ એચ બી આ પ્રક્રિયા દર્શાવતા હોય છે, બરાબર છે? તો આ એક ઘટના અહીંયા જોવા મળી છે. જ્યારે અહીંયા શું થતું હોય છે? તો આ જે પરિસ્થિતિ હોય છે ત્યાં આગળ એના નિયમન માટે નંબર એક, તો આપણા લોહીમાં આવેલું બફર રસાયણ, હા હિમોગ્લોબિન તો છે જ, પણ એ સિવાય N A two H P O four હોય છે, એ પ્રક્રિયા કરે છે એચ ટુ સીઓ થ્રી સાથે અને પરિણામે એમાંથી બનાવી દે છે N A H C O three sodium bicarbonate અને બીજો ભાગ બનાવી દે છે N A H two P O four બનાવી કાઢે. હા, આને મારે ધારો કે નામ આપવું હોય ને તો ડાયસોડિયમ બાયફોસ્ફેટ કહેવાય અને સોડિયમ ડાયહાઇડ્રોજન ફોસ્ફેટ કહેવાય, ડાયહાઇડ્રોજન ફોસ્ફેટ કહેવાય. ક્લિયર? તો આ એક પ્રકારે બેઝિક માધ્યમ N H C O three બની ગયું. બીજી બી એક વ્યવસ્થા છે કે આપણા રુધિર રસમાં આવેલું પ્રોટીન સાથે સોડિયમ જોડાઈને સંકુલ બનાવે, એની સાથે બીજો જે અણુ બન્યો હોય એ પણ જોડાઈ શકે છે અને એ પણ બનાવી દે છે N H C O three sodium bicarbonate અને એચ પી આર. આને રિડ્યુસ પ્રોટીન કહેવાય અથવા તો પ્રોટિયોનિક એસિડ કહેવામાં આવે. આવું બની જાય. એ બધાને બેલેન્સ કરવા માટે બહુ મજાની વાત સમજજો બાળકો, એ બધાને બેલેન્સ કરવા માટે આપણા રુધિરરસમાં આવેલું મીઠું મીઠું, આ મીઠું એટલે આપણું મીઠું ભાઈ ક્ષાર, લવણ, ખારાશવાળો ભાગ, એનું આયનીકરણ થવાથી એનએ પ્લસ અને સીએલ માઇનસ બની જાય.
તો ત્યારે આ જે આયનીકરણ થયું એમાંનો સીએલ માઇનસ દોડતો કૂદતો રમતો આવી જાય છે રક્તકણની અંદર. સર કેમ ત્યાં આવી જાય? તો આપણે યાદ કરો, હમણાં જ સમજાવ્યું મેં તમને કે રક્તકણ જે હોય છે એની સપાટી ઋણ આયન માટે પ્રવેશશીલ હોય છે, એટલે એને કારણે સરળતાથી સીએલ અંદર એન્ટર કરી દે છે અને પરિણામે જેવો સીએલ ત્યાં આવે ને એને શું કહેવાય? એને ક્લોરાઇડનું સ્થળાંતરણ કહેવાય. એને ક્લોરાઇડનું સ્થળાંતરણ આપણે કહી શકીએ છીએ. અને પરિણામે જે સીએલ અહીંયા આવી ગયો એ કોની સાથે જોડાય? તો આમાંના કે સીઓ થ્રી સાથે જોડાય, પોટેશિયમ બાયકાર્બોનેટ. પરિણામે કે સીએલ બનાવી દે અને S C O three minus બનાવે. એ ઋણ આયન છે એટલે એ ક્યાં આવી જાય છે? તો એ રક્તકણમાંથી રુધિરરસમાં આવી શકે છે, જે આ સોડિયમ સાથે જોડાઈ જાય અને બનાવી દે N A S C O three. આમ એનો મતલબ એવો થયો કે મોટે ભાગે સોડિયમ બાયકાર્બોનેટ આપણા શરીરમાં વધારે રહેતું હોય છે કાર્બન ડાયોક્સાઇડના વહનના પ્રક્રિયા દરમિયાન. બોલો ક્લિયર? તો આ બધી જે ઘટના થતી હોય છે એના માટે એક ક્લોરાઇડની સ્થળાંતરની પ્રક્રિયા કામ કરે, સોડિયમ પ્રોટીન સંકુલની કામ કરે, બફર રસાયણોની કામ કરે અને પરિણામે રક્તકણ અને રુધિરરસ મળીને બેલેન્સ કરતા હોય છે, જેથી કોઈ એસિડિક માધ્યમ કે કોઈ બેસિક માધ્યમ સંપૂર્ણપણે બની જતું નથી. અને આવી રીતના એનું વહન આપણા પેશી કોષોથી પેશી કોષોથી ક્યાં આવે છે? તો કે શ્વસન સપાટી પાસે આવે. તો આપણા પેશી કોષો પાસે આ બધી ઘટના થઈ કહેવાય. બોલો ક્લિયર? હા, આ જે ક્લોરાઇડ છે ને આવે છે એમ જાય છે, એ બધા માટે શબ્દ વાપરનાર વ્યક્તિ હાલ્ડેન હતા, એટલે એને આપણે હાલ્ડેન અસર પણ કહી શકીએ છીએ, ખાલી તમારી નોંધ માટે. હવે શું થશે? આવી ઘટનાનું વિરુદ્ધ પ્રક્રિયા ક્યાં થાય છે? તો કે શ્વસન સપાટી પાસે થાય છે. જરા બરાબર જોતા જજો શ્વસન સપાટીની વાત. તો ત્યાં આગળ પણ શું છે આપણી પાસે? તો ત્યાં પણ આપણી પાસે રક્તકણ છે. ત્યાં પણ આપણી પાસે કોણ છે? તો કે શ્વસન સપાટી પાસેનો રુધિર રસનો ઘટકનો ભાગ છે. તો બરાબર છે. તો શું થયું અહીંયા આગળ? તો જે રક્તકણ છે એમાં કોણ છે? તો ત્યારે ઓન that time ત્યાં હાજર હોય છે કેસીએલના ઘટકો, ત્યાં હાજર હોય છે જેમ આપણે કહી શકીએ છીએ એચ એચ બી. જ્યારે અહીંયા ત્યારે કોણ હોય છે? તો કે સોડિયમ બાયકાર્બોનેટ હોય છે. પણ જ્યારે તમે શ્વસન સપાટી પર આવો છો, સાંભળજો બાળકો, તો શું થવાનું છે? તો ઓક્સિજન અંદર પ્રવેશવાનો છે અને એ પેલા એચ એચ બી સાથે જોડાઈને આપણે હમણાં વાત કરી એચ એચ બીઓ ટુ બનાવી કાઢે છે. આ એચ એચ બીઓ ટુની એસિડિકતાને બેલેન્સ કરવા માટે, નિયમન કરવા માટે આ કેસીએલનું પાછું વિઘટન થાય, કે પ્લસ અને સીએલ માઇનસ બનાવી દે, એમાંનો સીએલ માઇનસ પાછો રુધિરરસમાં ત્યાં આવી જાય. એટલે આને કહેવાય છે ક્લોરાઇડનું પ્રતિસ્થળાંતરણ.
અને એ ક્યાં જોડાય છે? તો N A S C O three સાથે જોડાય છે અને બનાવી દે છે N A C L પાછો બની જાય છે અને સોડિયમ બાયકાર્બોનેટ છૂટો પડી જાય છે. બાયકાર્બોનેટ એ વહન પામીને આવી જાય છે ક્યાં આગળ? તો કે રક્તકણની અંદર. અને એ કોની સાથે જોડાઈ જાય છે? તો કે કે પ્લસ સાથે જોડાય, તો શું બનાવે? K S C O three. તો જો આપણી પેશી કોષો પર આ બધી ઘટના થઈ, તો આ યાદ રાખીએ કે અહીંયા શું થાય છે? તો જોડાય એચ ટુ સીઓ થ્રી, એમાંથી કે એચ બી સાથે જોડાય અને કે એસ સીઓ થ્રી બની જાય, પાછું કે એસ સીઓ થ્રી અહીંયા પણ બને. ક્યાંથી? છૂટું પડવાને પરિણામે ઉલટી પરિસ્થિતિ પાછી ત્યાં આગળ જોવા મળી શકે છે. તો આ દરમિયાન કે એસ સીઓ થ્રી જેવું બન્યું એ શું કરે છે? તો એચ એચ બીઓ ટુ સાથે પ્રક્રિયા કરે અને કે એસ સીઓ થ્રી વચ્ચે પ્રક્રિયા થવાને કારણે શું બનાવી દે છે? કે એચ બીઓ ટુ બનાવે અને એચ ટુ સીઓ થ્રી બનાવી કાઢે. આ શું છે? આ ઓક્સિજનનું વહન કરશે. અને આ જે છે એચ ટુ સીઓ થ્રી, ત્યાં શું થશે? તો રક્તકણમાં છીએ તો ત્યાં એક ઉત્સેચક છે જેનું નામ છે કાર્બનિક એનહાઇડ્રેઝ, એ એનું વિઘટન કરી નાખે છે. પરિણામે એચ ટુ ઓ અને સીઓ ટુ બનાવી દે છે, જે ઉચ્છ્વાસ દ્વારા નિકાલ પામી જાય. તો અહીંયા શું થયું? આનાથી ઉલટી પરિસ્થિતિ થઈ. જો સમજવાની વાત અહીંયા આ છે, ચોપડીના વાક્ય મેં સમજાવ્યા છે પણ થોડીક નવી સ્ટાઇલમાં, કે અહીંયા આગળ જે પ્રક્રિયા થઈ છે એની ઉલટી પ્રક્રિયા થવાની છે બધી. અહીંયા ક્લોરીન અંદર આવે છે, અહીંયા ક્લોરીન પાછો બહાર જાય છે. બોલો ક્લિયર? અહીંયા બાયકાર્બોનેટ જે છે એ ક્યાં? તો રક્તકણમાંથી ક્યાં પહોંચ્યો? રુધિરરસમાં પહોંચ્યો. અહીંયા બાયકાર્બોનેટ ક્યાં આવે છે? તો કે રુધિરરસમાંથી રક્તકણમાં પહોંચી ગયો. હા, કે પ્લસ અંદર જ રહેવાનો છે. તો એક યાદ રાખવી, તમે આગળ પણ એકવાર મુદ્દો કીધો છે વિડીયોમાં, તમે સાંભળો હોય તો, કે આપણા શરીરમાં સૌથી વધારે ઋણ આયન જો કોઈ હોય તો એ સીએલ માઇનસ છે, ધન આયન કોઈ હોય તો એનએ પ્લસ છે અને કે પ્લસ છે. પણ એમાં પણ તમને કોઈ પૂછે કે કોષની બહાર સૌથી વધારે ધન આયન કોણ છે તો એનએ પ્લસ, ને કોષની અંદર કોણ છે તો કે પ્લસ. સિમ્પલ વસ્તુ યાદ રાખજો. તો આ જે બાબત છે ને, આ જે લક્ષણ છે ને, એને કારણે આ પ્રક્રિયા ચાલ્યા કરતી હોય છે. તો આમ એક જગ્યા પર બીજા પર જોવા મળી શકે છે. તો તમને કોઈ પૂછે કે આ બધું થયું છે, બરાબર છે, શ્વસન સપાટી પાસે આ ઘટના થઈ, આ આપણી પેશીકોષ પાસે ઘટના થઈ, તો એના માટે એને ખબર ક્યારે પડે કે મારે આ ઘટના દર્શાવવાની છે? તો એને એક સરળ પ્રકારના ચોપડીના વાક્યને આધારે સરળ પ્રકારમાં એક સરળ રીતે સમજતા જઈએ, મજા. તો આને આપણે કહીશું વાયુકોષ્ઠ.
ને આને આપણે કહીશું પેશીકોષ. તો યાદ રાખજો બાળકો, અહીંયા આગળ શું થશે? અહીંયા આગળ તો તમે જાણો છો કે આ જગ્યા પર અંદર ઓક્સિજન આવશે અને અહીંયાથી સીઓ ટુ બહાર નીકળશે. અહીંયા શું થશે? અંદર ઓક્સિજન જશે ને અહીંયા બહાર નીકળશે. બોલો, ક્લિયર? આ વચ્ચે કોણ છે સર? તો આપણું રુધિર છે. રુધિરમાં કોણ છે? તો એક આરબીસી છે અને બીજું કોણ છે? રુધિર રસ છે. તો આરબીસી શું કરશે? આ રીતે સીઓ ટુ ને બહાર લઈ જવાનું કામ કરશે અને અહીંયાનો કોઈ રક્તકણ હશે આરબીસી, એ શું કરશે? ઓક્સિજનને અંદર લાવવાનું કામ કરશે. બોલો, ક્લિયર? સમજ પડે છે આ મસ્ત મજાની? ઓકે, હવે આપણે જાણીએ છીએ કે આ ઓક્સિજન જે છે એ અંદર છૂટ શું મુક્ત કરશે, એની વાતની આપણે ઓક્સિજન વક્ર સાથે સમજી ગયા. તો અહીંયા ઘડી પી ઓફ ઓ ટુ ની આપણે પી ઓફ સીઓ ટુના સંદર્ભમાં વિચારીએ સાથે સાથે, તો શું થશે? તો કે આ પ્રક્રિયામાં દબાણની અસર જોવા મળી શકે છે. અહીંયા શું થાય છે? તો કે અહીંયા ઘડી જે પ્રક્રિયા છે પી ઓફ સીઓ ટુની, અહીંયા ઘડી પી ઓફ સીઓ ટુ છે, બીજી એક અસર કરે છે પી ઓફ ઓ ટુ છે, અહીંયા એક અસર કરે છે પી ઓફ ઓ ટુ. તો બંનેની અસરને જરા સમજીએ આગળ. જો સમજીએ આ રીતે, તો અહીંયા આગળ જે ભાગ છે અહીંયા આગળ સમજો બાળકો, તો આ જે મૂલ્ય છે એ નીચું હોય ધારો કે અહીંયા આગળ, અને આનું મૂલ્ય ઊંચું હોય છે. અહીંયા આગળ આનું મૂલ્ય ઊંચું હોય છે અને આનું મૂલ્ય નીચું હોય છે. આને બરાબર પકડી રાખો. એટલે કે ઉપર તરફ પી ઓફ સીઓ નું મૂલ્ય નીચું અને પી ઓફ ઓ ટુ ઊંચું હોય. આપણે સ્વાભાવિક છે કે વાતાવરણમાં બહાર એકસો ચાર વાયુકોષમાં હતું, અહીંયા ચાલીસ હતું, અહીંયા કેટલું હતું પી ઓફ સીઓ ટુ? તો કે પિસ્તાલીસ, ને અંદર બહાર કેટલું વાયુકોષમાં? માત્ર ચાલીસ જ હતું. તો એનો મતલબ એવો થયો કે જો આવી પરિસ્થિતિ વાયુકોષ પાસે હોય તો શું થઈ જાય છે? તો આપણું કાર્બેમિનો હિમોગ્લોબિન છૂટું પડે, એટલે કે એમાંથી સીઓ ટુ દૂર થાય. અથવા એમ કે યાદ રાખી દો કે સોડિયમ બાયકાર્બોનેટ જે છે એમાંથી પણ સીઓ ટુ છૂટો પડે. હા, તો એ છૂટો પડે છે કોણ? તો કે કાર્બન ડાયોક્સાઇડ, અને એને પરિણામે સીઓ ટુ દૂર થાય. અહીંયા સોડિયમ બાયકાર્બોનેટ છૂટું પડે એટલે એમાંથી પણ સીઓ ટુ દૂર થાય. આવું ક્યારે થાય? તો કે જ્યારે પી ઓફ સીઓ ટુ નીચું હોય, પી ઓફ ઓ ટુ ઊંચો હોય. અને આવું મોટે ભાગે ક્યાં હોય? વાયુકોષ પાસે હોય. એનાથી ઉલટી પરિસ્થિતિ અહીંયા વિચારીએ તો અહીંયા શું થશે? આવી પરિસ્થિતિ આવે એટલે કે પી ઓફ સીઓ ટુ ઊંચું હોય અને પીઓ ટુ નીચું હોય તો એમ કહી શકાય છે કાર્બન ડાયોક્સાઇડ હિમોગ્લોબિન સાથે જોડાય અને કાર્બેમિનો હિમોગ્લોબિન બનાવે, બરાબર છે. અને આમ પણ કહી શકાય છે N A S C O three બને. બોલો ક્લિયર? તો એ ખાસ મુદ્દો અહીંયા યાદ રાખી દેવાનો. તો આ રીતે O two C O two નું વહન થતું હોય, એમાં O two નું વહન આપણે કોને આધારે યાદ રાખો? આ જ પ્રેશરને યાદ રાખો, ઉલટી પરિસ્થિતિ છે. બોલો યાદ આવી ગયું ને? હા, આમ તો તમે જોવો છો પીઓ નીટુ નીચે છે, પીઓ સીઓ ટુ ઊંચું છે, તો પણ આવું ક્યાં છે? પેશીકોષ પાસે. તો અહીંયા શું થશે? હિમોગ્લોબિન જે છે એ સાંભળજો, સીઓ ટુ ને જોડશે અને સીઓ ટુ ને ઓક્સિજનને મુક્ત કરશે. ઉલટું થઈ ગયું બંનેનું કામ. હા, અહીંયા શું થઈ ગયું? હિમોગ્લોબિન શું કરશે? ઓક્સિજનને જોડશે અને સીઓ ટુ ને દૂર કરશે. બોલો ક્લિયર? કારણ કે અહીંયા એણે આપવાનું શું છે? સીઓ ટુ, લેવાનું શું છે? O two. બોલો ક્લિયર? સમજણ પડી જ ગઈ હશે. એકદમ મજાથી વાત અહીંયા કરી. અહીંયા પણ જ્યારે અહીંયાથી સીઓ ટુ બહાર નીકળે છે તો એક બહાર જઈને કોની સાથે જોડાશે? કે તો રક્તકણમાં જશે તો જોડાઈ જશે, અથવા રુધિરસમાં જઈને જોડાઈ જશે. અહીંયા O two અહીંયા આવશે, ઓક્સિજન સાથે જોડાશે, અથવા તો રુધિરસમાં જઈને જોડાઈ જશે અને અંદર તરફ વહન પામે છે. તો આવી રીતના એમ કહેવાય છે ઓક્સિજન વગર જો રુધિરની હું વાત કરી દઉં તો સો એમએલ ઓક્સિજન વગરનું જે રુધિર છે એ લગભગ ચાર એમએલ સીઓ ટુનું વહન કરી શકે છે. તો યાદ રાખજો, આ ખાસ મહત્વનો મુદ્દો બીજો. હા, પેલો ઓક્સિજન વાળું જે લોહી છે એ શું કરી શકે છે? તો કે પાંચ એમએલ ઓ ટુનું વહન કરી શકે છે. તો એક સિમ્પલ મુદ્દો અહીંયા યાદ રાખી શકાય છે. તો ખૂબ સરળતાથી તમને બંને વહનની માહિતી હવે બરાબર મળી ગઈ હશે એવું માની લઉં છું. ઓકે, તો એક છેલ્લો આપણે એના વક્રને સમજી લઈએ. હા, તો આપણે જે વાત કરીએ અહીંયા, અહીંયા તમે જોઈ શકો છો, આપણે ઓક્સિજન વક્ર આપણે સમજાવવામાં આવી શકે છે. સિમ્પલ આને આપણે સિગ્મોઇડ આલેખ તરીકે ઓળખી શકીએ છીએ. ઓક્સિજન હિમોગ્લોબિન ડિસ ડિસોસિએશન કર્વ કહી શકાય છે. એક બાજુ શું બતાવ્યું છે? પ્રેશર બતાવ્યું છે, અને બીજી બાજુ શું લખેલું છે? તો કે હિમોગ્લોબિન સાથે જોડવાની ક્ષમતા દર્શાવવામાં આવેલી છે. તો અહીંયા આગળ આપણે આપણા આજનો બહુ મહત્વનો ટોપિક તમે જે જોયો એ ખાસ O two અને સીઓ ટુના વહનનો છે. આવી રીતના જ અમારા બીજા વિડીયોને પણ જોતા જ જજો, બહુ જ મજા આવશે. ત્યારે આખો પાર્ટ તમારો તૈયાર થઈ જશે. Okay, thank you very much. મળીએ આપણે.